હા, ખીમાજી. હવે એક વખત એવું થયું કે એ જ્યાં કારભારી હતો ખીમાજીનો, એ ખીમાજીનો કારભારીનો બદલી થઈ, એની બદલે એને બીજો કારભારી રાખ્યો, પ્રધાન પ્રધાન રાખ્યો. હવે એ પ્રધાન છે ને અન્ય માર્ગી હતો. બાકી આ ભગવદી ખૂબ હતા અને જે ગામના પોરબંદર ગામના ઘણા બધા વૈષ્ણવ હતા એની સાથે સત્સંગ બી કરતા હતા. આપણા gopallalના સત્સંગ ચાલતો હતો અને રોજે એમનો નિયમ સવાર બપોર સાંજ સમય સમાના દર્શન કરવા જાય પોરબંદરમાં જે gopallalનું મંદિર છે ત્યાં આગળ. અને ઠાકોરજીની હરરોજની એમની ત્યાં આગળ સામગ્રી પણ પહોંચે રાજા તરફથી. હવે એનો આ નિયમ નાનપણથી એને માળા બાંધેલી અને અનન્ય સેવક જે ઠાકોરજીને સ્વયં એમણે જ્યારે ભૂતલ પર બિરાજતા હતા ત્યારે એમણે પધરાવ્યા એમના રાજમહેલમાં અને ઠાકોરજીની ખૂબ સેવા કરી. એ વૈષ્ણવની વાત છે કે એક દિવસ જ્યારે એને આ પ્રધાન બદલાવ્યો તો પ્રધાનનો એને કેવો દુસંગ લાગ્યો કે પ્રધાન એ ધીમે ધીમે એમને સેવા છોડાવી દીધી. શરૂ શરૂમાં કીધું કે તમે સિંગારના દર્શન ન કરવા જાઓ તો શું થઈ ગયું, કાંઈ થઈ જાય ખરું? તો રાજા કે હા, વાત તો સાચી, કાંઈ થાય તો નહીં. તો કે તમારી સેવા તો પહોંચે જ છે ને, તમે સામગ્રી પહોંચાડો છો, પછી દર્શન ન કરવા જાઓ તો શું ખોટું છે, શું વાંધો આવે? એટલે ઓલો કે હા, વાત તો સાચી. એટલે શ્રૃંગારના દર્શન કરવાનું જવાનું બંધ થઈ ગયું અને રાજભોગના દર્શન માટે જાય, મંગળામાં જાય, સેનમાં જાય, ઉત્થાપનમાં જાય. પછી ધીમે ધીમે કીધું કે તમે સવારે ઉઠીને વહેલા મંગળામાં બી કેમ જાઓ છો, તમારે દર્શન જ કરવા છે ને, રાજભોગમાં તો જાવ જ છો ને. એમ ધીમે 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 એને બધા સમાના દર્શન બંધ થવા લાગ્યા. કોના કારણે? દુસંગના કારણે. પછી એક વખત એવું થયું, હવે ગામમાં બધે વાત ફેલાઈ ગઈ કે આ રાજાને આ પ્રધાન ચડાવે છે એટલે દર્શન કરવા આવતો બંધ થઈ ગયો છે, પણ સામગ્રી હજી પહોંચાડે છે અને સામગ્રીની સેવા રોજે એ ઠાકોરજી હજી એનો અંગીકાર કરે છે. કેમ કે ભગવદી તો હતો જ, પણ દુસંગ લાગ્યો હતો એટલા પૂરતું હતું. પછી એક વખત એવું થયું કે ગામમાંથી ભેટિયાજી પધાર્યા ભેટ લેવા માટે ગોકુળથી પોરબંદર, અને બધા વૈષ્ણવને મળ્યા, વૈષ્ણવો સાથે સત્સંગ કર્યો અને ભેટ ઉઘરાણી કરવા માટે વૈષ્ણવોને મોકલ્યા કે ભેટિયાજી આવ્યા છે, એટલે બધા વૈષ્ણવો ત્યાં ગયા. તો ત્યાં વૈષ્ણવ પાસે દરબારમાં જાય છે, રાજા પાસે વૈષ્ણવો દરબારમાં જાય છે અને ત્યાં જે પ્રધાન છે એણે કીધું કે ભેટિયા જેવો ભેટિયો જે છે તમારા, એ ભલે ભેટિયો છે ભગવાનનો, ઠાકોરજીનો, પણ છે તો એ નિમણૂક કરેલો વ્યક્તિ ને, તમારું પદ કેટલું ઊંચું અને આ તો એક નિમણૂક કરેલો વ્યક્તિ છે, ક્યાં તમે ને ક્યાં એ, તમારે થોડી એનો ઓર્ડર મનાય, એણે મોકલેલા વૈષ્ણવો પાસે મોકલી દેવાય. એટલે થયું હા એ વાત તો સાચી, હું તો રાજા અને એનું કીધેલું કેમ માનું, એને કહી દેજો એને જાતે લેવા આવવું પડશે. એટલે વૈષ્ણવો પાછા ગયા બધા. બીજે દિવસે બધાએ સત્સંગ કર્યો, ફરીવાર મોકલ્યા અને ફરીવાર એને એવો જ જવાબ આપ્યો કે એને કહેજો સા પોતે આવે, ભેટિયાજીને પોતે આવવું પડે મારા દરબારમાં, હું ના ભેટ આપું અહીંયા એને એના આવ્યા વગર. તો ભેટિયાજીને થયું ઠીક છે, જેવી ઠાકોરજીની ઈચ્છા. પછી ત્રીજી વાર વૈષ્ણવને મોકલ્યા. હવે વૈષ્ણવો તો ડરે છે કે રાજા જેવો રાજા કોપાયમાન થઈ જશે ને અમને કંઈક સજા આપી દેશે, અમારે તો આ ગામમાં રહેવું. વૈષ્ણવ વાત સાચી છે, પણ હવે એનામાં વૈષ્ણવતા રહી છે ક્યાં? તો વૈષ્ણવતા જેવું કાંઈ વર્તન કરે. હવે તો એ રાજા થઈને બેઠો છે, સંગી વૈષ્ણવ તો રહ્યો નથી. તો કે વાંધો નહીં, તમે આજે આ પત્ર લઈને જાઓ. પત્રમાં સાખી લખી છે, એ મને યાદ રહી નથી. તો સાખીમાં ભાવાર્થ એવું જણાવ્યું કે હજાર દૂધણી ગાય હોય એમાં એક ગાય વહોકી જાય તો દૂધ બંધ ના થાય. આટલા બધા વાદળોમાંથી એક વાદળ વરસે નહીં તો વરસાદ ન આવે એવું ન બને. એમ આટલા બધા વૈષ્ણવોની ભેટમાંથી તારી એકની ભેટ નહીં આવે તો મારા ઠાકોરજી ભેટ વગરના નહીં રહી જાય. આ હજાર તારા પહેલાં કેટલાય રાજાઓને હા હજુરી કર્યો કરી ચૂકેલો વજૂરની તું હા હજુરી કરે છે, પણ જે એક સમર્થ ધણી છે એને તું ભૂલી ગયો છે. જે જેને જેનો તું ધણી થઈને બેઠો છે એ કેટલાયને ધણી કરીને કરી ચૂક્યો છે, અને છેલ્લો તારા અત્યારે જી હજુરી કરાવે છે તું એને એની હજી હજુરી તું કરે છે, પણ જેની તારે જી હજુરી આપણો છે એક સર્વ સમર્થ ધણી છે એને તું ભૂલી ચૂક્યો છે. આ વાંચ્યું પેલાએ અને પેલાને તરત ભાન થઈ ગયું કે આ મારાથી શું ભૂલ થઈ ગઈ, હું તો મારા બધા વૈષ્ણવો જે હકીકતના સંગી છે, આ તો બધું અહીંયા જ મારે મૂકીને જવાનું છે, સત્સંગ તો અહીંયા છે જે ઠાકોરજી સુધી મારે લઈ જશે. અને પછી એને ભાન થયું ને ત્યાં ને ત્યાં એ બધા વૈષ્ણવના ચરણમાં પડી ગયો અને પેલા પ્રધાન હતો એને નીકાળી દીધા ને એમાંથી એક વૈષ્ણવની નિમણૂક કરી, એક વૈષ્ણવની નિમણૂક કરીને પ્રધાન બનાવી દીધા. અને પછી એને ફરીવાર સત્સંગ થયો અને એણે ભેટ ધરી અને માફી માગી લીધી. ઠાકોરજીની પણ માફી માગી, વૈષ્ણવની પણ માફી માગીને ભેટિયાજીની પણ માફી માગી. એટલે આ વસ્તુ પરથી આપણને બે જાણવા મળે, બે વસ્તુ, કે ક્યારેય પણ જો દુસંગ આવે ને તો ગમે તેટલા આપણે ઠાકોરજીથી નજીક હોઈએ ને તો દૂર થઈ જઈ થઈ જવામાં વાર નથી, પલ વારમાં આપણે દૂર થઈ જઈ શકીએ છીએ દુસંગને કારણે. અને બીજું કે જો આપણે ખરેખર ખાલી થોડા ટાઈમ માટે ભટકી ગયા છીએ તો ઠાકોરજી આપણો હાથ ઝાલેલો રાખે છે, રાખે છે ને રાખે જ છે. પણ આપણે ઠાકોરજીને ભૂલી જઈએ છીએ, ઠાકોરજી આપણને ભૂલતા નથી. પણ એનો મતલબ એવો નથી કે આપણે આપણી ફરજ ભૂલી જઈએ. આપણે આપણી આપણે આપણી ફરજ ભૂલવાની નથી અને હંમેશા ઠાકોરજીને વૈષ્ણવ ભગવદીઓ પ્રત્યે એટલી જ વિનંતી રાખવાની કે આપણને હંમેશા દાસભાવ રાખ જળવાઈ રાખે અને ક્યારેય દુસંગમાંથી દુસંગમાં સપડાઈએ નહીં અને સત્સંગ આપણને કરાવતા રહે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું.